મારું નામ Deepak Patel છે. હું રાજકોટની અંદર આ જગ્યા ઉપર 15 વર્ષથી ગરબા ક્લાસ ચલાવું છું. હા, આ ખાસ કરીને ઇન્ડોનેશિયાનો એક 11 વર્ષનો બાળક, જ્યાં બોટ રેસ યોજાય છે ઇન્ડોનેશિયામાં, એનો એક સ્ટેપ ખૂબ જ વાયરલ થઈ ગયો છે, બધા જાણે છે. અમે પણ એ સ્ટેપ જોયો અને અમને પણ વિચાર આવ્યો કે ગુજરાત છે, ગુજરાતી છે, તો ગરબામાં પણ આ વસ્તુ થઈ શકે. અમને વિચાર આવ્યો અને અમે આ સ્ટેપ ગરબાની અંદર બેસાડેલો છે, Ora Style ગરબા સ્ટેપ છે કે ગુજરાતી છે એટલે ગરબા તો એની અંદર હોય જ છે અને એના લોહીમાં હોય છે. તો બધાને એમ જ થયું છે કે બસ, તો સ્ટેપ અમે જોયો, ખૂબ જ ઇઝી પણ છે અને બહુ જ સારો પણ લાગે છે અને ટ્રેન્ડ પણ છે. તો બસ થોડી સ્ટાઇલ કરી અને તરત થઈ ગયો છે. હા, જ્યારે વર્લ્ડ આખું એને આપણે સેલિબ્રિટી પણ વર્લ્ડના ટોપ 10 એને ફોલો કરતા હોય તો આપણે પણ શું કામ ના કરી શકીએ? એ બાળક 11 વર્ષનો છે, એના પ્રોત્સાહન માટે આપણે બધાએ પણ સપોર્ટ કરવો જોઈએ અને ગુજરાતી છે તો બધાને કાયમી માટે સપોર્ટ કરે જ છે.
મારું નામ Hemangi ગુરબાની છે. હું અહીંયા 2 વર્ષથી લગભગ આવું છું અને આજે હમણાં ટ્રેન્ડિંગ વિડીયો અમને શીખવાડ્યો હતો જે ઓરા સ્ટાઇલનો છે એ. સો એ બાર બહુ જ વાયરલ છે. સેમ એઝ અમે બી એ જ અમારા ગરબા ક્લાસનું નામ વધારે આગળ જવા માટે અમે એ પણ એ રીલ બનાવી છે કે એ પણ ટ્રેન્ડિંગમાં અમારું પણ વિડીયો આગળ જાય. અને આફ્ટર ઓલ અમે લોકો ગુજરાતી છીએ, સો ગમે એ સ્ટેપ હોય કે ગમે એવું હોય, અમે ઇઝીલી બધું શીખી જ જઈએ. અને બેસ્ટ કે અમારા સર છે જે અમને બહુ જ સારી રીતે શીખવાડે છે, એટલે ઇઝીલી અમે કેચ કરી લીધું છે. મહેનત એટલી બધી જો ઇઝીલી કરીએ તો કંઈ છે નહીં. બસ સરે અમને બહુ સારી એવી રીતે ઇઝીલી શીખવાડ્યું એટલે અમે ઇઝીલી કેચ કરી લીધું છે.